ગુજરાતની અંદર બે પેટા ચૂંટણી વિસાવદર અને કડી, કારણ કે ખરાખરીનો જંગ છે આજે અહીંયા જામવાનો છે અને એ પણ વિસાવદરની અંદર, કારણ કે અહીંયા ભાજપ અને આમ આદમી પાર્ટી જ્યારે મેદાનમાં છે ત્યારે સૌ કોઈની એ ઉપર નજર છે કે આ વખતે અહીંયા વિસાવદરની અંદર કોનો ગઢ બનાવવાનો છે અને કોણ અહીંયાથી લીડ લઈ અને આગળ જાય છે. કારણ કે અહીંના લોકો એવું કહે છે કે અમારે પરિવર્તન જોઈએ છે, વિકાસના કામો જોઈએ છે, એ હવે ખરેખર થાય છે કે કેમ, તેમને લઈને આજે બધી વાતચીત કરવાના છીએ. મતગણતરીનો હવે થોડી જ વારમાં પ્રારંભ થવાનો છે, રુઝાન પણ હવે થોડી જ વારમાં આવવાના શરૂ થવાના છે, પરંતુ એ પહેલાં અમે તમને માહોલ બતાવી દઈએ કે અત્યારે અમે જ્યારે મતગણતરી કેન્દ્ર ઉપર છીએ ત્યારે ત્યાંનો કેવો માહોલ છે. બધા જ લોકો, પોલીસ કર્મીઓ પણ અહીંયા તૈનાત કરી દેવામાં આવ્યા છે. ખાસ કરીને જે જુનાગઢની કૃષિ યુનિવર્સિટી છે એ જગ્યા ઉપર મતગણતરીનો પ્રારંભ થઈ રહ્યો છે, કારણ કે અને એમની સાથે તમે આ દ્રશ્ય પણ જોઈ રહ્યા છો, કાર્યકર્તાઓ પણ અત્યારે અહીંયા હાજર છે, પોલીસ કર્મીઓ પણ છે અને જેટલા પણ આમ આદમી પાર્ટી હોય, ભાજપ હોય કે કોંગ્રેસ હોય, બધાના જે કાર્યકર્તાઓ છે, નેતાઓ છે તે પણ અહીંયા આવી પહોંચ્યા છે. અને ખાસ કરીને થોડી જ વારમાં એ પણ અમે તમને ઉત્સાહ બતાવીશું કે આ વખતે જે રીતે ધીમે ધીમે મતગણતરી શરૂ થશે એટલે કોણ આગળ રહેવાનું છે, કારણ કે આ બેઠક જીતવી આમ આદમી પાર્ટી અને ખાસ કરીને ભાજપ બંને માટે મહત્વની છે. અસ્તિત્વની લડાઈ છે, વર્ચસ્વની લડાઈ છે. અહીંયાથી ફક્ત બે ઉમેદવાર છે, એમનું ભવિષ્ય નક્કી નથી થવાનું, પરંતુ એમની સાથે ઘણા બધા પક્ષના જે નેતાઓ છે, ભાજપ હોય, કોંગ્રેસ હોય કે પછી આમ આદમી પાર્ટી હોય, બધાના જે ભવિષ્ય છે અહીંયાથી નક્કી થવાનું છે. અને ખાસ કરીને એ નક્કી થશે એ પછી ખબર પડશે કે આ વખતે ગુજરાતની અંદર કેવો કોનો દબદબો રહેવાનો છે. આ મતગણતરી કેન્દ્ર બહારના અમે તમને દ્રશ્ય બતાવી રહ્યા છીએ. જે રીતે પોલીસ કર્મી છે એમને પણ તૈનાત કરી દેવામાં આવ્યા છે. થોડી જ વારમાં જે બેલેટ પેપરની ગણતરી છે તે પણ શરૂ થવાની છે. પછી એક પછી એક જે છે રૂઝાન આવવાના શરૂ થઈ જશે, એક પછી એક બૂથના. અને આ એ દ્રશ્ય છે એટલે પણ ખાસ કરીને જોવાનું છે કે અહીંનો જે ખેડૂત છે તે કોના તરફી રહે છે, કારણ કે પાટીદાર સમાજના આ વખતે જે ત્રણ ભાગલા પડ્યા છે એમાં જોવાનું છે, કારણ કે ત્રણેય પક્ષે આ વખતે પાટીદાર ચહેરાને મેદાનમાં ઉતાર્યા હતા, એટલે આ મેદાનમાં આ વખતે કોણ બાજી મારશે તે પણ જોવાનું છે. અને આ ખાસ કરીને એ પણ જોવાનું છે કે આ વખતનો જે પાટીદાર સમાજ છે અને ખાસ કરીને ખેડૂતો છે તે કોના તરફી રહેવાના છે. એ માહોલ એટલા માટે કારણ કે અહીંયા સૌથી વધારે વિકાસના કામ અહીંયા સૌથી વધારે ખેડૂતોને જોઈએ છે, જે છેલ્લા લાંબા વર્ષોથી નથી થયા તેવું પણ કહેવામાં આવી રહ્યું છે. પરંતુ અમે તમને ધીમે ધીમે બધી જ અપડેટ આપતા રહીશું અને ખાસ કરીને જે રીતે અત્યારે મતગણતરી કેન્દ્રની બહાર આ માહોલ છે, થોડી જ વારમાં જ્યારે ગણતરી શરૂ થશે એ પણ અમે તમને આપને બતાવતા રહીશું. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. અમારે નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.